તસવીરમાં દેખાઈ રહેલા દ્રશ્યો સંજેલી તાલુકાના ચમારિયા પાસેના છે, જ્યાં ગઢસીમા સંતરામપુર સંજેલી રૂટની એસટી બસ ચમારિયા વળાંક પાસેથી પસાર થઈ રહી હતી. દરમિયાન વળાંક પાસે બમ્પર આવતા એસટીના ચાલકે બસને બમ્પરના સાઈડમાંથી કાઢવા જતાં બાજુમાંથી પસાર થતી ગટરમાં બસ ફસાઈ જતા બસમાં બેસેલા મુસાફરોનો બચાવ થયો હતો. બસમાં 7 જેટલા પેસેન્જર બેસેલા હતા. આ બસ 50-60 કિલોમીટરનું અંતર કાપીને આવી રહી હતી. આ ઘટનાથી સંજેલી પિછોડા લીમડા સુધીના સિંગલ પટ્ટી રોડની પોલ ખુલી છે. અગાઉ પણ આ માર્ગ ઉપર અકસ્માતો સર્જાયા છે, લોકોના જીવ ગયા છે. તંત્ર દ્વારા રસ્તાને સરખો કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે. તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક હંકારે છે અને આવી ઘટનાઓ અવારનવાર બને છે. આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન દેવું જરૂરી.
મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ, ગામ પ્રતાપુરા. જે આ રોડ છે માંડલી જતા, સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પહોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે. ને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય, સાઈડમાં બી કિચડ અને બહુ તકલીફ પડે છે. નાના સાધનો તો બહુ મગજમારી થાય છે. એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી 3-4 કિલોમીટરનો પહોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ છે.
આ બાબતે કોઈને જાણ કરેલી?
આ કલેક્ટરશ્રીના વગર નાઇટ પેટ્રોલ અરે નાઇટ ગ્રામ સભાની અંદર અમે જાહેર કરેલું, રજૂઆત કરવા છતાં પણ આજની સુધી કોઈ અમલ થયો નથી.
આપનું નામ?
બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ.
મારું નામ છે હરિજન પપ્પુભાઈ મનુભાઈ.
આ રસ્તા વિશે શું કહેશો?
રસ્તા વિશે સંજેલી આવતા માંડલી રોડ, માંડલી જતા રસ્તો સિંગલ પટ્ટીનો છે. તો આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર કેવું છે કે એક સામેથી ગાડી આવે, અહીંથી જતી ગાડી એકબીજાને સાઈડ ના મળે એના માટે ગાડી અમારી કે સાઈડમાં ઉતારતી ગાડી સાઈડ અમારી પલટી મારી શકે એવું છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ સિંગલ પટ્ટીનો રોડ છે તો એને ડબલ પટ્ટીમાં કરવામાં આવે, એટલી મારી વિનંતી છે.